ડભોઈ મહુડી ભાગોળ ચમારવાસ સુંદરકુવાનું ગટરનું પાણી મહુડી ભાગોળ વરસાદી કાસમાં ખાલી કરવામાં આવે છે. ગટરના ગંદા પાણીમાં મોત પણ ઠલવાય છે, જેના કારણે ભયંકર દુર્ગંધ ફેલાય છે, જેના કારણે આ વિસ્તારના લોકો પરેશાન થઈ ગયા છે અને બીમાર લોકો પડી રહ્યા છે. ડભોઈનું સુંદરકુવા વિસ્તારની ડ્રેનેજનું ગંદુ પાણી અને મથ આ ગટરમાંથી નીકળે છે અને વરસાદી કાસમાં ખાલી કરવામાં આવે છે. આ વરસાદી કાસ મહુડી ભાગોળથી વડોદરી ભાગોળ સુધીને આ વિસ્તારના લોકો દુર્ગંધથી પરેશાન થઈ ચૂક્યા છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીનું કારણ હાલ ડભોઈની પ્રજા ભોગ બની રહી છે. આશરે આ કેનાલની આસપાસ 500 ઉપરાંત મકાનો આવેલા છે. 2000 જેટલા લોકોને આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 8 મહિનાથી પીવાના પાણીમાં ગટરનું મિક્સ દુર્ગંધવાળું ગંદુ પાણી આવે છે, જેના કારણે લોકો પરેશાન હતા. જ્યારે કે નગરપાલિકાનું ડ્રેનેજના ગંદા પાણી વરસાદ કાસમાં ગંદા પાણીનો પણ હવે સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈની પ્રજાને ગટરના ગંદા પાણીથી ક્યારે છુટકારો મળશે? જ્યારે આરોગ્ય વિભાગના અધિકારીઓ આ વિસ્તારની મુલાકાત લે અને કેટલા કમળાના ઝાડા, ઉલટી અને ડેન્ગ્યુ જેવા કેસો થવાની શક્યતાઓ છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકા અને ડભોઈ આરોગ્ય વિભાગ આ વિસ્તારની મુલાકાત લઈ અને ચોકસણી કરે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.
હું મહુડી ભાગોળ ચમારવા વિસ્તારમાં રહું છું ને અમને લગભગ છેલ્લા 8 મહિનાથી ગટરનું ગંદુ ગંદુ પાણી અમારા સરકારી નળોમાં આવે છે તથા હવે બીજો એક હવે નવો આ એક પ્રયત્ન થઈ ગયો છે આ લોકો તરફથી કે જે ગટરનું પાણી અમારા વિસ્તારમાં ઠાલવવાનું જે વરસાદી પાણીની કે નારું છે એની અંદર કાંસમાં ઠલવાય છે. હવે એનાથી જે દુર્ગંધને અમારા બાળકોને તબિયત બગડશે એનો જવાબદાર કોણ? એટલે એનું વહેલી તકે નિરાકરણ કરવા વિનંતી.